કચ્છના માંડવી તાલુકાના ગુંદિયાળી ગામની ભાગોળે આસ્થા સાથે અડીખમ ઊભો છે ધ્રબુડી ધામ. અનેક લોકો આ ધામની મુલાકાત લઈને ધન્યતા અનુભવી રહ્યા છીએ. સાથે સાથે આ ધ્રબુડી ધામ અનેક લોકો દૂર દૂરથી દર્શનાર્થી સાથે પોતાના વડીલોનું પિતૃ તર્પણ વિધિ પણ આ ધામમાં કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં દિવસ દરમિયાન આ ધામમાં લોકો ધાર્મિક ક્રિયા અને પિતૃ કર્યા વગેરે કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. રમણીક વાતાવરણ સાથે દરિયા કિનારે આસ્થા સાથે આ ધામ ઊભો છે. વિશાળ સંખ્યામાં લોકો આ ધામની મુલાકાત માત્ર કચ્છ નહીં પરંતુ ગુજરાત વગેરેમાંથી આવીને લોક પોતાનો આનંદ વ્યક્ત કરી રહ્યા છે. આ ધ્રબુડી તીર્થધામમાં આનંદ ઉલ્લાસ સાથે વર્ષે દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમમાં પણ કરવામાં આવી રહ્યા છે અને રોજ ભક્તિ, શક્તિ અને ભોજનની ત્રિવેણી સંગમથી આ ધામ લોકો માટે પણ બે ઘડી આરામદાયક પણ બની રહ્યો છે. ત્યારે લોકો પણ આનંદપૂર્વક પોતાના પ્રતિભાવ આપી અને જણાવી રહ્યા છે કે આ ગામમાં પિતૃતર્પણ અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો, મહાપ્રસાદ વગેરે લોકો દાનરૂપી આપીને સેવાના યજ્ઞમાં ભાગીદાર બની રહ્યા છે. દૂર દૂરથી લોકો વિશાળ સંખ્યામાં આ ગામની મુલાકાત લઈને આસ્થા સાથે સેવામાં પણ જોડાઈ રહ્યા છે. આ ધ્રબુડી તીર્થમાં ગયા વર્ષે પરમ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાની કથાનો પણ સુંદર આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં હજારોની સંખ્યામાં લોકો મહાપ્રસાદ અને કંથાનો લાવો લઈને સેવાના યજ્ઞમાં આહુતિ નાખી અને ધન્યતા અનુભવી હતા. વિવિધ લોકોએ ખુશી સાથે પોતાના પ્રતિભાવ આપતા જણાવી રહ્યા છે કે આ ધ્રબુડી ધામમાં આવીએ તારા અમારો વરસનો થાક ઉતરી જાય છે, તેઓ લોકોએ ખુશી વ્યક્ત કરી હતી. આ ધામમાં લોકો પોતાના માતા પિતા, વડીલો વગેરેની તિથિની પણ ઉજવણી કરીને આ ગામમાં ખોલ નહીં તો ફૂલની પાંખડી રૂપે દાન આપીને પોતાના વડીલોનો ઋણ ચૂકવતા હોય છે. જેના સંદર્ભમાં આ ગામમાં વરસાદ વગેરેની પણ વ્યવસ્થા બપોરે ચાલુ હોય છે, જેમાં મોટી સંખ્યામાં આજુબાજુના લોકો, દૂરથી આવતા લોકો પણ મહાપ્રસાદ વગેરેનો લાવો લેતા હોય છે. એ આનંદ અને સુંદર વાત છે, કારણ કે લોકો માત્ર પણ પિતૃતર્પણ જ નહીં પરંતુ ફરવા ફરવા માટે પણ લોકો આવતા હોય છે. ત્યારે આ ધામમાં બપોરના ભાગ મહાપ્રસાદ વગેરે લઈને લોકો પણ ધન્યતા અનુભવી રહ્યા છે. આ ધામમાં લોકો પોતાના માતા પિતા, વડીલો વગેરેની તિથિની પણ ઉજવણી કરીને આ ગામમાં ખોલ નહીં તો ફૂલની પાંખડી રૂપે દાન આપીને પોતાના વડીલોનો ઋણ ચૂકવતા હોય છે. જેના સંદર્ભમાં આ ગામમાં વરસાદ વગેરેની પણ વ્યવસ્થા બપોરે ચાલુ હોય છે.